નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે પૂજાપાઠ વ્રત ભલે તમે ન કરો, પણ શિવરાત્રિના ખાસ દિવસ પર આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. એટલા પૈસા આવશે કે સાચવી નહીં શકો. આજે અમે તમને એક ગુપ્ત અને ચમત્કારી વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમારે મહાશિવરાત્રિના દિવસે જરૂર ખાવી જોઈએ. જો તમે 15 ફેબ્રુઆરી અને મહાશિવરાત્રિના દિવસે આ એક વસ્તુ ખાઈ લીધી તો આવનારા સમયમાં તમે ધનવાન બનશો. વિશ્વાસ ન હોય તો 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના ખાસ દિવસે આને અજમાવીને જોઈ લેજો. શું ખબર આ વસ્તુને ખાવા માત્રથી તમારી ગરીબી દૂર થઈ જાય છે. આગળ તમારી મરજી. મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં પોતાને શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું છે કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે જે લોકોના ઘરમાં બનાવવામાં અને ખાવામાં આવે છે આ ત્રણ વસ્તુઓ, તેમના ઘરમાં આખું વર્ષ ધનથી દોલતથી વર્ષા થાય છે. સ્ત્રીઓ 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિનું વ્રત પોતાની ઈચ્છા પૂર્તિ તથા ઘરમાં સુખ સંપત્તિ માટે રાખે છે. કુંવારી કન્યા પણ આ વ્રતને રાખી શકે છે. જેને એક સારા વરની તલાશ છે આ વ્રતને રાખી શકે છે, કારણ કે સ્વયં માતા પાર્વતીએ ભગવાન ભોળાનાથને પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખ્યું હતું. આમ તો આ દરેક વ્યક્તિ વ્રત રાખી શકે છે, પણ જો તમે વ્રત નથી રાખી શકતા, પૂજાપાઠ નથી કરી શકતા તો કંઈ વાંધો નહીં, પરંતુ તમારે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે આ વસ્તુ જરૂર ખાઈ લેવાની છે. તેથી તમારી ધન દોલતમાં વૃદ્ધિ થશે, સાથે તમારા ઘરમાં ધન દોલતની વર્ષા થશે. આજે હું જે વસ્તુઓને ખાવાની વાત કરું છું તે વસ્તુઓને ખાવાથી ભગવાન ભોળાનાથ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. એટલા માટે ભક્તો મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે આ વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. ઘણા લોકો હોય છે જે વિડીયોને અધવચ્ચે જુએ છે, કાપી કાપીને જુએ છે, તો તેઓ જીવનમાં ક્યારેય સફળ થતા નથી. તેથી વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોજો. મહાશિવરાત્રિ જે પૂરા 140 વર્ષ પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહી છે અને ગુરુજીએ કહ્યું છે કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે ભલે તમે કંઈ ખાવ કે ન ખાવ, પૂજાપાઠ વ્રત ભલે ન કરો, પણ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન ભોળાનાથ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સાચવી નહીં શકો. મિત્રો, તમને એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય, 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિ પર આ પ્રકારનું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવતા.
ન તો તેને ખાતા, નહીંતર આખું વર્ષ તમારું ઘર પરિવાર કંગાળ થઈ જશે. વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રી પર એવું શું ખાવું જોઈએ જેનાથી તમારા જીવનમાં મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય. તો મિત્રો, વિડીયોમાં તમને એ પણ જણાવીશું કે તમે ભૂલથી પણ આ 5 કાર્ય ન કરતા, નહીં તો તમને બરબાદ થતા વાર નહીં લાગે. જે પણ માતા બહેનો મહાશિવરાત્રિના ખાસ દિવસે આ 5 કાર્ય કરે છે તો તેમની જિંદગી બરબાદ થઈ જાય છે, તેમના ઘરમાં કંગાળી છવાઈ જાય છે. જે શિવરાત્રિના દિવસે 5 કાર્ય થાય છે, માતા લક્ષ્મી એવા ઘરમાં હંમેશા માટે ચાલ્યા જાય છે. મહાશિવરાત્રિનો પાવન પર્વ હિન્દુ ધર્મના લોકો માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ફેબ્રુઆરી મહિનામાં આવનારા મહાશિવરાત્રિ 2026નો પાવન પર્વ રવિવાર 15 ફેબ્રુઆરી 2026ના રોજ અત્યંત શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે માનવામાં આવે છે, કારણ કે આ જ દિવસે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ પડી રહી છે, જેને ભગવાન શિવની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે પ્રાતઃકાળ સ્નાન કરી ભક્તજનો મહાશિવરાત્રિનું વ્રત રાખે છે અને સંકલ્પ લઈ ભગવાન ભોળાનાથની આરાધનામાં લીન થાય છે. આ વ્રત ફળાહાર કે હાનિકાર નિહાર રહીને સંયમ અને શુદ્ધ આચરણ સાથે કરવામાં આવે છે. મહાશિવરાત્રિની રાત્રિનું વિશેષ મહત્વ છે, કારણ કે આજ તે દિવ્ય રાત્રિ માનવામાં આવે છે જ્યારે શિવશક્તિનું મિલન થયું હતું. કારણ કે આ રાત્રિ જાગરણ કરી 4 પ્રહોરમાં ભગવાનને શિવની પૂજા કરવી અત્યંત ફળદાયી માનવામાં આવે છે, જેમાં નિશ્ચિત કાળની પૂજા સૌથી વધુ શુભ ફળ હોય છે. પૂજા વિધિમાં શિવલિંગ પર ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી અભિષેક કરવામાં આવે છે. બિલીપત્ર, ધતુરો, ભસ્મ, ચંદન, ધૂપ, દીપ અર્પણ કરવામાં આવે છે. ઓમ નમઃ શિવાય મંત્રનો નિરંતર જાપ કરવામાં આવે છે. આખી રાત ભજન, કીર્તન, ધ્યાન અને શિવસ્તુતિ કરવાથી સાધકના જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને મન, બુદ્ધિ તથા આત્મામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વ્રતનું પારણ બીજા દિવસે એટલે કે સોમવાર 16 ફેબ્રુઆરી 2026ના રોજ પ્રાતઃકાળ શુભ સમયમાં સ્નાન પૂજન કર્યા પછી, જેમાં પહેલા ભગવાન શિવને ભોગ અર્પણ કરી અન્ન કે ફળ ગ્રહણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે જે ભક્ત સાચા મન, પૂર્ણ શ્રદ્ધા અને નિયમપૂર્વક મહાશિવરાત્રિનું વ્રત અને પૂજા કરે છે, તેના જીવનમાં તમામ કષ્ટ, રોગ, ભય અને બાધાઓ નષ્ટ થઈ જાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજ મહાશિવરાત્રિનો પરમ ઉદ્દેશ અને આધ્યાત્મિક મહત્વ છે. મિત્રો, તમને આગળ જણાવીએ તે પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે માંસ અને મદિરાનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. આનાથી ન માત્ર તમારી પૂજાનું મહત્વ ખતમ થઈ જાય છે, પરંતુ ખોટું થઈ શકે છે. આ દિવસે સુવાથી બચો, કારણ કે મોડે સુધી સુવાથી તમારા ભાગ્યમાં બાધા આવી શકે છે. ભગવાન ભોળાનાથ તમારાથી ક્રોધિત થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે દાળ, ચોખા કે ઘઉંથી બનેલા પકવાનોનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તમે માત્ર ફળ, દૂધ, ચા અને કોફી લઈ શકો છો. ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે કાળા કપડાં પહેરવાથી બચો. આ દિવસે જેટલું થઈ શકે ભગવા કે લાલ રંગના કપડાં પહેરો. આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ સિવાય ભૂલથી પણ આ દિવસે પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બાંધવો જોઈએ, કારણ કે આનાથી ભગવાન ભોળાનાથનો ક્રોધ તમારા ઉપર પડી શકે છે. શિવરાત્રિના દિવસે જેટલું થઈ શકે તેટલું દાન કરો. તમારા પુણ્યને વધારે છે, પરંતુ ભગવાન ભોળાનાથની કૃપા પણ તમારા પર બનેલી રહે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા રાત્રિના ચારેય પ્રહરમાં કરવામાં આવે છે. આ દિવસે પૂજાનું મહત્વ ખૂબ વધી જાય છે. દરેક પ્રહરમાં ભગવાન ભોળાનાથની પૂજા અને ધ્યાન કરો. આ દિવસે તમે જે પણ આહાર લ્યો એ શુદ્ધ, સરળ અને ભક્તિથી પરિપૂર્ણ હોય. ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે આ ધ્યાન રાખવું જરૂરી છે. તમારી પૂજા પૂરેપૂરી શુદ્ધ હોય અને તમે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો. મહાશિવરાત્રિ પર ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે સાચી રીતે વ્રત કરો, પૂજા કરો. મિત્રો, શિવરાત્રિના દિવસે તમારે શું ખાવું જોઈએ? તો તે પર્વ ખૂબ જ ખાસ છે. આ દિવસે વ્રત રાખવું અલગ જ મહત્વ છે. મહાશિવરાત્રિના દિવસે વ્રત કરનારાઓએ કેટલી ખાસ વસ્તુઓ ખાવી જોઈએ નહીં, જેનાથી તેમનું વ્રત પૂરું અને સફળ થઈ શકે છે. તો મિત્રો, જેને ધ્યાનમાં રાખવી જોઈએ તે જરૂરી બાબત છે. શિવપુરાણ એક ખાસ વાત જણાવવામાં આવી છે. આ વ્રત કરનારે ધતુરાનું સેવન જરૂર કરવું જોઈએ. ભલે તેમાં તમે થોડુંક ખાવ, પરંતુ જરૂર ખાવું જોઈએ. આનાથી વ્રત પૂરું માનવામાં આવે છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય. આ સિવાય આ દિવસે ભાંગ પણ લેવી જોઈએ, એટલે કે ખાવી જોઈએ, કારણ કે ભાંગ ખાવાથી સંપૂર્ણ ફળોની પ્રાપ્તિ થાય છે. ભાંગના સેવનનું મહત્વ એ છે કે ન માત્ર શરીરને આરામ પહોંચાડે છે, પરંતુ આ વૃત્તિના મનને શાંતિ પણ આપે છે. જો તમે ભાંગનું સેવન નથી કરી શકતા તો ઓછામાં ઓછું આના થોડોક સ્વાદ લઈ લો, જેનાથી તમારા વ્રતમાં કોઈ કમી ન રહી જાય. મહાશિવરાત્રિના આ પાવન અવસર પર ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ બધી વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.